સુરત શહેરમાં આજકાલ સિટી બસમાં ગરમીને કારણે આગ લાગવાના બનાવોની સંખ્યામાં વધારો થયો છે ત્યારે સચિનના શેખપુર ગામ પાસે સિટી બસમાં આગ લાગતા અફરાતફરી મચી જવા પામી હતી સુરતની સિટી બસ કે પછી બીઆરટીએસ બસ આમ તો સતત વિવાદમાં જ રહે છે રોજ સવાર પડે ને કોઈ ને કોઈ અકસ્માત કે પછી બસમાં આગની ઘટનાઓના સમાચાર મળે છે ત્યારે સચિનના શેખપુર ગામમાંથી પસાર થયેલી રૂટ નંબર એકસો ત્રણ જ જે શેખપુરથી લંબે હનુમાન મંદિર સુધીના રોડ પર દોડતી હતી તે સિટી બસમાં શેખપુર ગામ પાસે અચાનક ધુમાડો નીકળતા બસ સમય સૂચકતા તવાપી બસ ઊભી રાખી પેસેન્જર ફટાફટ નીચે ઉતારી દીધા હતા અને બાદમાં બસ ભળ ભળ સગડી સળગી ઉઠી હતી આગની જાણ ફાર બ્રિગેડને કરવામાં આવતા લશ્કરો ઘટના સાથે પહોંચી જવા પામ્યા હતા અને આગ પર પાણીનો સતત મારો કરી કાબુ મેળવવામાં આવ્યો હતો આગમાં કોઈ જાનહાનિ ન થતાં તંત્રએ હાશકારો અનુભવ્યો હતો